પિતૃપક્ષ દરમિયાન કરો આ ઉપાયો, તમને તમારા પૂર્વજોની કૃપા પ્રાપ્ત થશે. 1. શ્રાદ્ધ પક્ષ દરમિયાન દરરોજ હનુમાન ચાલીસા વાંચો. 2. શ્રાદ્ધ પક્ષ દરમિયાન શ્રાદ્ધ વિધિ યોગ્ય રીતે કરો. 3. ગરીબ, વિકલાંગ અને વિધવા મહિલાઓને દાન કરો. 4. તેરસ, ચૌદસ, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસોમાં ગોળઘીનો ધૂપ ચઢાવો. 5. માંસ અને દારૂથી દૂર રહો અને સ્ત્રીઓનું સન્માન કરો. 6. ઘરની વાસ્તુ સુધારવી. 7. કેસર અથવા ચંદનનું તિલક લગાવો. 8. ગુરુ માટે ઉપાય કરો. 9. ગયા જાઓ અને તર્પણ પિંડ દાન આપો. દરરોજ સવારે ઉઠીને તમારા પૂર્વજોને પ્રણામ કરો અને તેમની તસવીરો પાસે તાજા ફૂલો રાખો. આ તમારા ક્રોધિત પૂર્વજોને ખુશ કરે છે. 10. પિતૃપક્ષ દરમિયાન વ્યક્તિએ દરરોજ પોતાના પૂર્વજોને પાણી, જવ અને કાળા તલ સહિતના ફૂલોથી તર્પણ અર્પણ કરવું જોઈએ. પિતૃદોષ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ દૂર થાય છે. 11. પિતૃપક્ષમાં તેમની મૃત્યુ તિથિએ તેમના નામ પર શ્રાદ્ધ કરવું જોઈએ. આમાં પૂર્વજોની પસંદગીનું ભોજન બનાવીને બ્રાહ્મણને પીરસવું જોઈએ. તેનાથી પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. 12. પિતૃપક્ષ દરમિયાન દરરોજ પીપળ અથવા વડના ઝાડને નિયમિત રીતે પાણી અને કાળા તલ અર્પણ કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. 13. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોના નામ પર ભાગવત કથા અને ગીતાનો જાપ કરવો જોઈએ. તેનાથી પિતૃદોષથી રાહત.